નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી પરીક્ષાની અંદર એવો પ્રશ્ન પૂછાય છે કે આપેલ ચોરસમાં કેટલા ચોરસ છે, પરંતુ પરીક્ષામાં આ ટાઈપનો પ્રશ્ન પણ પૂછી શકાય છે કે આપેલ લંબચોરસમાં કેટલા ચોરસ છે. તો આપેલી જે આકૃતિ છે તેમાં આડી હરોળમાં કેટલા ચોરસ છે? 1, 2, 3, 4, 5. આડી હરોળમાં 5 ચોરસ છે, જ્યારે ઊભી હરોળમાં કેટલા ચોરસ છે? 1, 2, 3 અને 4. એનો મતલબ એ થયો કે આપેલી જે આકૃતિ છે તે લંબચોરસ છે. આ લંબચોરસ આકૃતિની અંદર કેટલા ચોરસ છે તેનો જવાબ મેળવવા માટેની એક સરળ રીત છે. આડી અને ઊભી જે હરોળમાં સૌથી વધુ સંખ્યામાં ચોરસ હોય તે સંખ્યા આપણે લેવાની છે. જેમ કે આડી હરોળમાં 5 છે, જ્યારે ઊભી હરોળમાં 4 છે, તો વધારે સંખ્યા આડી હરોળમાં છે. તો આપણે 5થી શરૂઆત કરશું. 5ની સાથે ક્રમશઃ એક એક સંખ્યા ઘટાડી અને આપણે તેનો ગુણાકાર કરીશું. 5 ગુણ્યા 4 વત્તા, હવે આપણે 4ને લઈશું, 4 ગુણ્યા 3 વત્તા 3ને લઈશું, 3 ગુણ્યા 2 વત્તા 2ને લઈશું, 2 ગુણ્યા 1. સૌથી વધુ સંખ્યાથી ક્રમશઃ ચાલુ કરી અને 1 સુધી આપણે ગુણાકાર કરીશું. હવે 5 ચોક 20, 4 તેરી 12, 3 દુ 6, 2 એકા 2. હવે આપણે આનો સરવાળો કરીએ. 20, 20માં 12 નાખો 32, 32માં 6 નાખો 38, 38માં 2 નાખશું એટલે થશે 40. એનો મતલબ એ થયો કે આપેલ લંબચોરસની અંદર કુલ 40 ચોરસ બનશે.